નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. અને મિત્રો, આજે એક નાનકડી એવી એક ગામડાની એક પ્રેમ કહાનીની વાત કરીએ. બે પાત્રો છે, એમનું મિલન થાય છે અને મિલન થયા પછી જે સમાજના બંધનો અને ઋણાનો બંધ હોય છે, સમાજની જે આપણે કહીએ ને સીમાઓ છે, એ સીમાઓ નહીં વટવાની સાથે જીવનની કેવી પરિસ્થિતિ આવે છે એની આ વાર્તા છે. અને આવા જ બીજો વિડીયાને જોવા માટે આપ આ વિડીયોના અંત સુધી જોતા રહેશો અને અમારી સોશિયલ મીડિયા સાઇટ્સને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરશો, ફોલો કરશો. આપને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી અમને જણાવશો. તો આવો જઈએ આજની આ વાર્તા તરફ. માગશર મહિનાની મધરાતનો સમય હતો. એક નાનકડા ગામની સીમમાં ઘઉં અને ચણાના નાના કૂણા છોડ એકબીજાના પાસામાં પાસા ભેળવી અને બાજુના છોડને પાછળ રેખા રાખી દેવા માટે મથતા હતા. બધી મોલાત ઉપર ઝાકળના આછા બિંદુ પથરાયેલા હતા. આવા ઝાકળિયા વાતાવરણમાં સીમના રખેવાળો એ તૂટિયા વાળી અને પોતાની ઊંઘને ખેંચી રહ્યા હતા. લીલાછમ મોલ ઉપર અંધારાની કાળાશ છવાઈ ગઈ હતી. આખા ગામનો પટ અને ટેકરીઓ ઊંઘતી હતી, જાણે કે ધરતી કાળો કામળો ઓઢીને સૂઈ રહી છે. એટલું જ નહીં, તારલાઓથી ખદબદતા આ આભમાં પણ ખૂબ એક પ્રકારની નીરવ શાંતિ હતી અને બ્રહ્માંડ આખે આખું છે એ સુમસામ હતું. એવા વખતે એક વાડીમાં ઝાડવાઓના ઝૂંપડાની વચ્ચે દેશી ખાટલાને ઓથે એક તાપણું સળગતું હતું. ઠરેલી બીડીને તાપણામાં જલાવી અને ઘૂંટ લેતા ચાલીસ વર્ષની ઉંમર વટાવી ચૂકેલો એક આદમી છે માત્ર એક જ જાગતો હતો. બીડીના ધુમાડામાં જીવનના સ્મરણો ઉડાડતા આ આદમીને આજ ઊંઘ આવતી નહોતી. સમાચાર જ એવા મળ્યા હતા કે બાજુના ગામમાં એક દેવો પટેલ એ ટીબીના રોગની અંદર મરણ પામ્યો હતો, એટલે કે મૃત્યુ પામ્યો હતો, જેમને ટીબીનો રોગ હતો. અને આ આદમીનું નામ હતું પરબત. આમ તો ગામનો મુખી અને પરબત છે એની આબરૂ અને એની પદવીની કોઈ જરૂર નહોતી, કારણ કે પાંચમાં પૂછાય એવો મર્દ માણસ હતો. પરબતની મર્દાનગી એની મૂછમાં કળાતી હતી. પરોપકારી સ્વભાવ અને કોઈના ભલા અને પારકા કજિયા ઉછીના લેવાવાળો પરબત પોતાના સ્વભાવથી એ પ્રતિષ્ઠિત હતો અને એ જ એમની પોતાની પ્રતિષ્ઠા અને પોતાનું વ્યક્તિત્વ હતું. કોઈનું ટીબીમાં મરી જવું એ સમયમાં માનવા માનવામાં નવું આવતું હતું, કોઈ માનતું ન હતું. પણ દેવો એટલી જીવીનો ઘરવાળો, જીવીનું નામ આવતા જ પરબતની આંખમાં ચમક આવી જતી હતી. જુવાનીમાં જેની ઝંખના ડગલે ને પગલે કરેલી એવી જીવી તો પરબતના હૃદય મંદિરની એક દેવી હતી. પરબતની જમીનના કામ કરતા એક વાલા પટેલની એક દીકરી જીવીને ઉપરવાળાએ ખોબલે ને ખોબલે રૂપ આપ્યું હતું અને જીવીનું રૂપ એટલે કે ચૈતર વૈશાખના જે ખીલેલી વનરાયો અને અણિયાળી આંખો અને ભરાવદાર એકદમ અસલ, એટલે કે અસલ ગુજુ પટલાણી.
અને પટલાણી સમો માંસલ એમનો દેહ. ગામના તમામ જુવાનિયાની કતરાતી નજર એ પણ જીવી ઉપર હતી, પણ જીવીના જોબનને લોભાવી શકે એવો એક જ જુવાન હતો અને આખા ગામની અંદર કોઈ જુવાન હોય તો એ જુવાન હતો પરબત. એની આ વાત છે. બાપ દાદાની બહોળી જમીન સંભાળે એવો એક મંજી પટેલનો અને એક જ દીકરો, અને દીકરાનું નામ હતું પરબત. એટલે માંડ સાત ચોપડી ભણાવી અને મંજી પટેલે આ એમનો દીકરો છે પરબત, એને પોતાના ખેતીના કામમાં જોતરી દીધો હતો, એટલે કે ખેતીના વ્યવસાયની અંદર એમને લગાડી દીધો હતો. જીવી એના જ ખેતરમાં કામ કરતા વાડા પટેલની દીકરી એટલે બપોરનું ભાત લઈ અને આવે છે અને પછી સાંજ સુધી કામ કરતા કરતા આમ જ બંને ક્યારેક યુવા અવસ્થામાં પહોંચી ગયા એની ખબર પણ ના પડી. અને હાથોહાથ કામ કરતા કરતા જીવીએ પરબત પરબતના આત્મારામ પણ એકબીજાના એકરાર થતા હતા. હવે પરબત બપોરની ભથવારીની નેજવા માંડી અને રાહ જોતો થઈ ગયો હતો, કારણ કે એમને એમના પ્રત્યે લગાવ થઈ ગયો હતો. થનગનતી આ કાંબી કડલાનો અવાજ એ પરબતના હાથ અને હૈયાને ઉર્જાથી ભરી દેતો હતો. બેયનો મૂંગો પ્રેમ છે એ પાંગરી રહ્યો હતો અને ધીમે ધીમે પ્રેમ છે એ પરિણમ્યો હતો. પણ એકબીજાએ ક્યારેય હોઠ સુધી આ વાતને આવવા ન દીધી હતી. મંજી પટેલના મોટા માભાદાર ખોરડાને આંબવા માટે વાલા પટેલના હાથ છે એ ટૂંકા પડે એમ હતા, કારણ કે મંજી પટેલનું સામ્રાજ્ય એવું હતું. ભાગ્યું રાખી અને પેટિયું રળતા વાળા પટેલ પોતાની દીકરી જીવીને આ ઘરની વવારું બનાવવાનો તો વિચાર પણ ના કરી શકે અને વિચાર છે એ વિચારી પણ ન શકે એવી પરિસ્થિતિ. જીવી અને પરબતના ઓરતા પામી અને આ પામી ગયેલા મંજી પટેલે એક દિવસ પરબતને આકરા શબ્દોમાં ઠપકો દીધેલો કે મારા ધોળા ધોળામાં તે ધૂળ નહીં નાખતો હો પરબતવાલા. ગામડાની સંસ્કૃતિ અને રૂઢિગત પરંપરામાં ઉછરેલો પરબત છે એ પિતાની સામે બોલી ન શક્યો, કારણ કે પિતા છે એ રૂવાબદાર માણસ હતા અને એટલે એમના પિતાને કહી ન શકતો હતો. અને આ બે જુવાન છે એ હૈયાના અરમાન સુઠવાઈને થીજી ગયા હતા. જીવી પરણીને સાસરે જતી રહી અને પરબતને પણ મંજી પટેલના માભાને અનુરૂપ પટલાણી સાથે એમને પરણાવી દેવામાં આવ્યા, એમનો વિવાહ કરી દેવામાં આવ્યો. ચલચિત્રના પડદાની જેમ આ બધા પ્રસંગો આજ પરબતની સ્મૃતિમાં તરવરી રહ્યા છે. તાપણાની રાખ નીચે ભારેલા અગ્નિની જેવો જીવીનો પ્રેમ આજ પરબતના હૈયાને અંદરથી કકળાવી અને દઝાડી રહ્યો છે. સુમસામ રાત્રિમાં વાડીનું રખોપું કરવા આવેલો પરબત આ સ્મરણોની સરિતામાં ભીંજાઈ રહ્યો હતો અને ત્યાં જ બાજુની જાડીમાં સળવળાટ થયો. કાળા મેષ અંધારામાં કોઈ આકૃતિ નજીક આવતી હોય એવું એમને લાગવા મળ્યું અને એવો એમને પોતાને ભાસ થયો. પોતાની પાસે પડેલી એક ડાંગ હતી એ હાથમાં લઈ અને પરબત ખાટલામાં ઊભો થયો અને જોરથી તાડુક્યો કે કોણ છે ત્યાં, એમ કરી અને એમણે ઊભો થયો. પરબતના આ પડકારાની અવગણના કરી અને એ આકૃતિ એ છે પરબતની સાવ નજીક આવી ગઈ. પોતાના મનના મંદિરની દેવીની ઝાંખી કરતો હોય એમ પરબત એક ટસે એ ચહેરાની સામે ટાંકી ટાંકી અને જોઈ રહ્યો હતો. એક ધારી નજરે એમને જોઈ રહ્યો હતો અને એ દેવીને જોયો અને બોલ્યો કે જીવી તું? ત્યારે જીવી કહે છે, હા પરબત, આયખાની વાટમાં ભૂલી પડી અને આજ હું સાવ એકલી પડી ગઈ છું. મારો ધણી દેવો તો ગુજરી ગયો. રાત દી તારા રુદિયાની બખોલમાં આટા મારતી આ જીવીને હવે કોઈ બંધન નથી. ગામની સીમમાં મેળામાં કે શંકરના મંદિરે તુંય ખાલી મને જોવા માટે જ ક્યાં નહોતો આવતો. બસ હવે આ જુરાપો મારાથી નથી જીરવાતો, આ એકલતા છે એ મારાથી નથી સહેવાતી. હાલ પરબત ઉગાડી દે મને તારી માઢ મેળીએ. ગામ તો તેદી બેદી વાતો કરશે, પણ અંતરના આ ઓરતાની ઘડીએ આ મારવાનું બસ મારાથી હવે નથી રહેવાતું. હું માત્ર અને માત્ર તને વરવા માટે તનગની રહી છું. અચાનક આવી પોગેલી જીવીને જોઈ રહેલો પરબત ઘડીક તો કંઈ બોલી ન શક્યો અને બે ધડક પોતાના શ્વાસને રોકી લીધા. થોડી વાર પછી પરબત બોલ્યો કે જીવી, વાત તો તારી સાચી છે, પણ આજે વાડે વેલો ઉગ્યો ને વાડ જ વેલાને ખાય છે. પણનો સ્વામી પાલટે એની રાવું ક્યાં થાય એમ. આ દેશી ભાષાની વાત છે. રક્ષક જ ભક્ષક બને તો આ ફરિયાદ કોને કરવી? હું આ ગામનો મુખી થઈ અને બેઠો છું. ગામની પરંપરાઓ અને આ રીત રિવાજોનું રક્ષણ કરવું એ માત્ર મારો ધર્મ રહ્યો છે. જો તને ઘરમાં બેસાડું તો ગામના પાદરમાં દીકરીઓના આણા છે એ બંધ થઈ જાય. મારું અનુકરણ કરી અને કોઈ પણ બીજી બાઈને ઘરમાં બેસાડવા લાગે, કાલે કોક ઉઠી અને એમ કે કે આ મુખી તે આ વિધવા બાઈ છે, ગંગા સ્વરૂપ બાઈ છે, એને ઘરમાં મૂકી અને બેઠો છે, તો પછી નાનો માણસ એમ કે અમારો તો શું વાંક છે, તું મને જાકારો દેશે પરબત, આવું જીવીએ કીધું. ત્યારે કહે છે કે આવા આકરા વેણ ન કાઢ જીવી, તારા જેવી જો મારે પડખે હોય ને તો આ ડુંગરો ખેડી અને પણ ખેતી કરત. તને મેળવવા તો હું જોગ સુધી તૈયાર છું, પણ હું જવાબદારી લઈને બેઠો છું. સમાજમાં જો જવાબદારો જ આવું આદુ વાવવા લાગે ને તો ઘઉંનો પાક ક્યાંથી આવે? આ ખેતીવાડીની ભાષામાં, ગ્રામીણ ભાષાની અંદર આ એમને પરબત છે એ વાત કરે છે. આ મન તો બાળક જેવું છે જીવી, મનના મોરલા સાધુ સમાજનું નિકંદન કાઢી અને ક્યાંય ભવે આ સુખી ન થાય, અને સુખી થાજે કે ન થજે એ તો તું જ નક્કી કરશે. મારો ભરોસો ઠગારો નીકળ્યો છે. જીવી આવું અંદરથી બળાપો નાખીને કહે છે કે પરબત, મારો ભરોસો છે એ તારા પ્રત્યે ઠગારો નીકળ્યો છે. ત્યારે પરબત કહે છે કે ના જીવી, તું મારા રુદિયામાં હતી અને કાયમ માટે રહીશ, પણ વિધાતાએ આ ભવે મળવાના લેખ તો રોળી નાખ્યા છે. મનના મોરલાને મનમાં રમાડી અને આખું પૂરું કરવામાં આ ભવના ઓરતાને આવતા ભવે આપણે પૂરા કરીશું, એવું એ વચન આપે છે.
પરબત કહે છે કે હાલ તને મૂકી જાવ, આ રાત છે એ તો મધરાત થઈ છે અને રાત ગળવા આવી છે અને પંથ છે એ પણ અસુરો છે, તને અહીંયા કોક જોઈ જશે તો નાહકના વહેમાં છે અને વહેમમાં લઈ અને ગમે તે વાત કરશે અને કાળો કોપ થશે. ત્યારે જીવી કહે છે કે ના પરબત, અડધારા સથવારા કરતા તો એકલ વાટ છે એ મારા જીવન માટે સારી છે. કહી અને જીવીએ પોતાની વાટ પકડી. બાજુની વાડીમાં કોઈ જુવાન જાગી અને દુહો લલકારતો હતો અને લલકારની સાથે સાથે રાત્રિના સમયમાં સુમસામ એમનો દુહો છે એ આજુબાજુના તમામ વિસ્તારની અંદર સંભળાતો હતો કે ભેળા પડેલ ભાણા ખખડીને ભાંગી ગયા, સમજ્યા નહીં શાણા અને અંતરની આટી પડી. આ વાત એક ગામડાની અંદર રહેતા એક ખેડૂત અને એક મુખીના દીકરા અને એક નાનકડી એવી ખેડૂતના જે ભાગ્યું કે રખોપું કરે એમના દીકરીની છે. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે ક્યારેક ક્યારેક જીવનની અંદર સમાજના બંધનો અને સમાજની આટીઓથી માણસ એવી રીતે અટવાતા હોય છે કે એના આખે આખા ભવ છે ને એ એમાં ખતમ થઈ જતા હોય છે. મિત્રો, કેવી લાગી આ ગામડાની એક સ્ટોરી, અમને આ વાર્તા, આ વીડિયો એમને કોમેન્ટ કરીને આપ ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને આપ ફોલો કરશો, લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો, શેર કરી અને આપના પ્રતિભાવ અમને કોમેન્ટથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.